ત્રણ અક્ષરનો કેટલો સુંદર શબ્દ શેવધી. જાણે અજાણે લાગતો શેવધી શબ્દ, એનો જાણીતો શબ્દ લઈ લઈએ, નિધિ. હું તારો નિધિ છું, હું તારો ખજાનો છું. આ ખજાના તરફ આપણી જરાય પણ ઉપેક્ષા ન ચાલે. આ મારું વ્યાસ કુટુંબ છે, એ વ્યાસ કુટુંબ નથી વાલા કુટુંબીજનો. ઠાકોરજીના કંઠમાં નિરંતર સમર્પણ થતી વનમાલાના એક એક પુષ્પો આપણે બનવાનું છે. કેવી રીતે બની શકીશું કે જે કંઠમાં વનમાલા પ્રભુ ધારણ કરે અને ધારણ કર્યા પછીથી પ્રભુને એ વનમાલા કંઠમાંથી ઉતારવાની ન ગમે? ભક્તિ માર્ગમાં તો એને વડી કરવાની કહે છે. માલાજી વડી કરો, બંસીજી વડી કરો. ઠાકોરજીને ભોગ આવે તે વખતે જો બંસીજી મુખારવિંદ ઉપર બિરાજતા હોય તો ઠાકોરજીને ભોગ કરતા પણ બંસીજી વધુ પ્રિય લાગે, વેણુ વધુ પ્રિય લાગે. આ યોગેશભાઈએ વેણુનું સુંદર નિરૂપણ કર્યું છે. એક અર્થ કહી દઉં વેણુનો, યાદ રાખવો હોય તો, જેને આજ સુધી બધા ઋષિઓ વેદ કહે છે એનું નામ વેણુ છે. વેદ એ પ્રમાણ માર્ગનું સ્વરૂપ છે અને વેણુ પ્રમેય માર્ગનું સ્વરૂપ છે. જો આપણે પ્રમાણ માર્ગથી પ્રભુને પ્રાપ્ત કરવા હોય તો યહ ગુણ સાધન તે નહીં હોઈ, અને તે તુલસીજી બોલે, અને એ તુલસીજીની વાણી આપણે બોલીએ અને એમાંના એક એક બોલને છોડી દઈએ.